વિદ્યાર્થી વિકાસ સંઘ દ્વારા ATKTના પરિણામ મુદ્દે પોલિટેકનિક ખાતે ઉગ્ર રજૂઆત કરવામાં આવી હતી. પોલિટેકનિક કોલેજ ખાતે વિદ્યાર્થી વિકાસ સંઘ વડે ખૂબ જ મોટા પ્રમાણમાં આંદોલન ચલાવવામાં આવ્યું હતું, જેમાં મુખ્ય મુદ્દો એ છે કે ઓક્ટોબર મહિનામાં લેવાયેલ પાંચ અને છ સેમેસ્ટરની પરીક્ષાના સૌથી વધુ દિવસ થયા હોવા છતાં હજી સુધી રિઝલ્ટ નથી આવ્યું. યુનિવર્સિટીના ઇતિહાસમાં આ પ્રથમ વખત છે કે સો દિવસો થયા હોવા છતાં રિઝલ્ટ આપ્યું નથી, જેના માટે વિદ્યાર્થી વિકાસ સંઘ પ્રમુખ પાર્થ પંડ્યાની આગેવાનીમાં ઉગ્રતાપૂર્ણ આંદોલન કરાયું હતું. ભારે સૂત્રોચ્ચાર સાથે અને ફેકલ્ટી ડીનને આવેદનપત્ર આપવા આવ્યા તો અગાઉથી ઓફિસને તાળા મારેલા હતા. વિદ્યાર્થી ઓફિસ પાસે બેસી ગયા હતા અને રામધૂન કરી ભારે સૂત્રોચ્ચાર કરી પોલિટેકનિકના પ્રિન્સિપાલના દરવાજે આવેદનપત્ર ચોંટાડવામાં આવ્યું હતું.
સો દિવસ થઈ ગયા છે, તેમ છતાં હજી સુધી પોલિટેકનિકના પાંચમાના છઠ્ઠા સેમના એટીકેટીના રિઝલ્ટ નથી આવ્યા. આ ખૂબ જ આ પ્રકારની બેદરકારી પોલિટેકનિકના ઇતિહાસમાં કદી થઈ નથી. આ સૌપ્રથમ વખત છે જેનો અમે વિરોધ પ્રદર્શન કરેલો છે. અને અત્યારે પોલિટેકનિક ખાતે કોઈ જવાબદાર વ્યક્તિ પણ હાજરમાં નથી કે જે વિદ્યાર્થીઓની જે માંગણી છે એ સાંભળે અને એમને એક વાચા આપે.